રામ રામ ડાયરાને. આપણે પહોંચી ગયા, દૂધ ભરીને આવી ગયા ભાઈ. અને હવે આજે ગણેશ ચતુર્થી છે, તો હવે ગણપતિ બાપાને સ્થાપનાની કરશું, તો આગળ બન્યા રહેજો વ્લોગમાં. અને આપણે ગનીભાઈ, ભાઈ ભાઈ, આમ શું કહેતા, આજે જવાનું એમ ને? સારું હાલો, તો આપણે આગળ મળી. હમણાં ગણપતિ બાપાના દર્શન ની કરાવું તમને બધાયનો. બીજા વ્લોગમાં ન હોય કલેજા.
अरे कहना क्या चाहते हो?
હાલો, ગણપતિની સ્થાપના થઈ ગઈ ને આપણે આવી ગયા દુકાને પાછા. અને હવે બેઠા હોઈએ કોઈ. હાલો, વાગ્યા 5 ને આપણે ગયા મંદિરે. જુઓ આ મંદિર. રોકી કરશનભાઈ કંઈક મંડાણા હે હમણાં. કરશનભાઈ, દાંત કાઢો તો. કાયમ વ્લોગ ઉતારે જાય કા? તો હાલો, આપણે ભાગી દુકાને, ત્યાં કામ હે બધું. આજે કોઈ છે નહીં અહીં. ભોલાભાઈનું બુલેટ પડ્યું છે, પણ ભોલાભાઈ નથી. આપણે ભાગી. જોઈ શકો તો આપણે આવી ગયા ને વાગ્યા 6 જેવું. વાતાવરણ જેવો વરસાદ આવે એવું થઈ ગયું હાલ છે તો. મંદિર. ગની, શું કહેવો ગનીભાઈ તમે બોલો. આમ હમું જોવો તમે, શું કહેવા હું માગો? કે દુના કહેતા હતા ને વ્લોગમાં આવું, વ્લોગમાં આવું. કાંઈ નહીં. એમાં શરમાય શું ગયો તું? એટલે
बस हवा निकल गई।
આપણે આવ્યો તો દૂધનો લિક્વિડ લેવા કેન ધોવાનું, તો આપણે લઈ લીધું છે. આપણે ગની લિક્વિડ લેવાઈ ગયું, તો હવે આપણે ભાગી પાછા. આગળ બન્યા રહેજો વ્લોગમાં. હાલો, તો આપણે આવી ગયા જીમમાં અને જીમનું નક્કી કરવાનું છે. એ કીધું ને 2 મહિનાથી વાતો કરીએ, આજ રોગો મેળ થયો. તો આપણે જઈએ છીએ, ઠમક ઠમક કરી જાય. એક બીજા વ્યક્તિ છે, પણ દેખાડી શકાય એમ નથી એકચ્યુઅલીમાં. આપણી મવડી માર્કેટ તમે તો નહીં જોઈ હોય. અહીંથી તમારે કપડાં લેવા થઈ જઈએ.
અહીંથી તમારે કપડાં લેવા થઈ જઈએ.
ભાઈના પરસેવો વળી ગયો અત્યારે.
પરસેવો વળી ગયો. કેમ આમ ઓમ વર્યો હાલીને કે આમ બીજી રીતે?
હાલીને એટલું હાલે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અહીંયા આવ. એ રામ રામ ડાયરાને. હા, હું શરીર ઉતારવા કે ઠેકડા મારવા? વાં તો હમણાં લાડવા ખાતો હતો વાં.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
ટેબલ આગળ. હા, શરીર વધે જ ને, ફાંદો જો એમ.
साला ये दुख का खत्म नहीं होता बे।
ચકેડું ચકેડું આબરૂ કાઢી. ભાઈ, કેટલો વજન હતો તમે આવ્યો અત્યારે અહીં? 82. અત્યારે કેટલો? 72. કેટલો ટાઈમ થયો? 2 મહિને. ભાઈ બોલ.
સુરેશભાઈ પ્રજાપતિ.
હા ભાઈ, સુરેશભાઈ પ્રજાપતિ ભાઈ. ભાઈ. હાલો ભાઈ, એને ભાઈ.
પણ આમ ખાલી જો ટચ કરી દે.
લે.
ટચ કરી દે.
ટચ કરીને ખોટા ખટિયાણી કાઢો. ખુલ્લા સીમ સીમ. હારું હાલો, તો આપણે ભાગી.